નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંઘપ્રદેશ દમણમાં વસતા આદિવાસી સમાજ દ્વારા દેશના રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. દમણ જિલ્લા આદિવાસી સમાજના મોભીઓ દ્વારા આજ રોજ કલેક્ટર કચેરી ખાતે આવી દેશના રાષ્ટ્રપતિને સંબોધી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને આવેદનપત્ર થકી જણાવ્યું હતું કે જે પ્રમાણે સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ દિને દેશની સર્વોપરી અદાલત સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસી અનામતમાં અન્ય જ્ઞાતિઓને વર્ગીકૃત કરી અનામતનું વિભાજન કરવામાં આવ્યું છે. એ જોતા એસસી એસટી સમુદાયને આપવામાં આવેલા અનામતના હક સાથે અન્યાય કરવા બરાબર છે, જેનો સમગ્ર દેશના આદિવાસી સમાજ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. જે વિરોધમાં દમણ આદિવાસી સમાજ પણ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા બંધારણમાં આપવામાં આવેલા અનામતને બચાવવા રાષ્ટ્રપતિને માંગ કરી છે. સાથે ભારત બંધના એલાનમાં પણ સમર્થન દર્શાવ્યું છે.
આજે જે અમે દમણ જિલ્લા આદિવાસી સમાજ અને એસસી સમાજ તરફથી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એને જે તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ જે આપણી સર્વોચ્ચ અદાલત જે એસટી એસસી અનામત સીટ માટે જે વર્ગીકરણ કરવામાં આવ્યું છે એના અનુસંધાનમાં આપ્યું છે. અમારે જે આ ફેસલો છે એના વિરોધમાં છે. આજે પૂરા ભારતની અંદર એસસી એસટીએ બંધનું એલાન પણ કરેલું છે અને તેમને અમે ટેકો પણ જાહેર કરેલો છે. અમને એવી શંકા છે કે અમારી જે અનામત સીટ છે એ રદ થાય એવું પ્લાનિંગ સાથે આ કાયદો કરવામાં આવ્યો છે. અમારી માંગ એ છે કે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણમાં અમને જે અનામતનો કાયદો આપેલો છે એ જ કાયદો ચાલુ રાખવામાં આવે અને જે અત્યારે વર્ગીકરણનો જે ફેસલો છે એ ફેસલો પાછો લેવામાં આવે, એ અમે કલેક્ટરના માધ્યમથી મહામહિમ શ્રી રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.